surat શહેરમાં હવે અસામાજિક તત્વોનું જોઈને નાના બાળકો પણ હિંસક બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે કે દસ વર્ષના બાળ કિશોર પર ચૌદ જેટલા ચપ્પુના ઘા ઝીકાતા તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. આ બનાવને લઈને પોલીસને જાણ થતાં પોલીસ કાફલો પણ દોડતો થવા પામ્યો છે. તે નવાઈની વાત એ છે કે દસ વર્ષના બાળક પર બાળકોએ જ ચપ્પુથી હુમલો કર્યો છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે હવે તો અસામાજિક તત્વો બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તો નાના બાળકો પણ આવા લોકોનો ભોગ બની રહ્યા છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ પાંડેસરા વિસ્તારની. પાંડેસરા વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારના દસ વર્ષના બાળ કિશોર પર ત્રણ જેટલા ઈસમો દ્વારા ચપ્પુ વડે હુમલો કરાયો હતો, જેમાં કિશોરને ચૌદ જેટલા શરીરના અલગ અલગ ભાગે ઘા મરાતા લોહીલુહાણ હાલતમાં કિશોરને તાત્કાલિક સારવાર માટે નેવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હાલ તેની સારવાર ચાલી રહી છે. તો બાળક પાંડેસરા તેરે નામ ચોકડી પાસે આવેલા જયંબી નગરમાં રહેતો હોવાનું અને તેના પિતા વેલ્ડિંગનું કામકાજ કરતા હોવાનું સામે આવ્યું છે. હાલ તો બનાવ લઈને પાંડેસરા પોલીસને જાણ થતાં તાત્કાલિક પાંડેસરા પોલીસે ઘટનાસ્થળે દોડી જઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આમ દસ વર્ષના બાળક પર અન્ય બાળ કિશોરે તેની પર હુમલો કર્યોની ચર્ચા જોવા મળી રહી છે. જોકે પોલીસ તપાસમાં જ હકીકત સામે આવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.